હું એમ કહું કે અમારા રામજી બાપાના અર્ધાંગને એવા મધુબા એમણે કંઈક સારી કરણી કરી છે, સારા કર્મો કર્યા છે, એટલે આજે આવો સત્સંગ ભજનનો મહિમા આપણે આપણે આંગણે બન્યો હોય અને એમના પરિવારના બધા પંચાલ ભાઈઓ, લુહાર જ્ઞાતિના બધા લોકો, સંતો, આચાર્યો દૂર દૂરથી પધારી અને આ સત્સંગનો લાભ લીધો હોય મિત્રો. પણ મારે એક લુહાર જ્ઞાતિનો એક નાનો એક પ્રસંગ કહેવો છે સંતનો. સંત અને સપૂતને તુંબડા તિનકો એક સ્વભાવ, તારે પણ ડુબાડે નહીં એને તારા ઉપર ભાવ. મિત્રો, એમ કહેવાય કે નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા, સંતના સંતપણા નથી મફતમાં મળતા. આ લુહાર જ્ઞાતિના એક સંતની વાત સૌરાષ્ટ્રના ઇતિહાસના પાને અંકિત થયેલી છે. મિત્રો, વાતો તો ઘણી છે, પણ મારે એક વાત કરવી હોય કે ઉનાના આમોદરા ગામનો એક લુહારનો દીકરો બાપા, અને એ સંત બન્યા હોય, પણ એમની જે શરૂઆતની સ્થિતિ હતી, કંઈક પ્રાપ્તિ કરવા માટે આખી ગિરિવાર નહીં, આખી હિમાલયની જેણે કલરા વીખી નાખી હોય, અસંખ્ય સંતોનો આશરો લીધો હોય, છતાંય જેને ક્યાંય શાંતિ ન થતી હોય અને ક્યાંય પણ ધંધામાં ચીટ લાગે નહીં, કરશનભાઈ લુહારે એને ભઠ્ઠી માથે બેહાર્યો અને નાની ઉંમરમાં એમ કે આને પરણાઈ દે, એટલે એમ કે આ ફરતો ફરતો રખડતો બંધ થઈ જાય. અને એમ કહેવાય કરશન બાપા લુહારે, એ ઉનાના આમોદરા ગામના લુહારે આ દીકરાને પરણાઈ દીધો વેલીબાઈ હારે. સોળ વર્ષની વેલીબાઈ. બે પતિ પત્ની ખૂબ પ્રસિદ્ધ પરિશ્રમ કરે, પણ બાપા એ આ કરશન લુહારના દીકરા આ ભઠ્ઠી માથે બે અને તેથી આ કોલસાય નહીં અને લાકડાની ભઠ્ઠીઓ થતી હોય, લીલા લાકડાની અંદર જેવડા તડ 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 ફૂટે અને બાપા અમારા આ સંતના આત્માને આત્માને દુઃખ થાય, ત્યાંથી ઘરેથી નીકળી જાય. ખૂબ ડુંગરા સંતોનું સાનિધ્ય લીધું, પણ ક્યાંય એમને શાંતિ ન મળી. કહેવાય છે કે ગોંડલના નદીના કાંઠે, ગોંડલી નદીના કાંઠે એક સંત પાસે ગયા છે અને એમ કહેવાય કે એ સંત હતા એ ત્રણ મણની હાકળ કેડે રાખતા હતા. હું એવો જે હઠયોગ પ્રકારનો એક યોગ હોઈ શકે કે ત્રણ મણની હાકળ એ સંત કેડ માથે રાખતા અને લોકો એને લોહનગરી બાપુથી ઓળખતા હોય. અને એ જીવણસિંહ રાઠોડ રાજસ્થાનના મૂળ વતની હોય અને એમના ચરણે જતા એમને કંઈક શાંતિ મળી હોય. અને કહેવાય છે કે હોળદાસ મહારાજ એમણે અમરેલી પાસે ઠેબી નદીના આશરે એના કાંઠે બાપા એક ઝૂંપડી બાંધીશ. સદાવ્રત ચાલુ કર્યું, રોટલો દે, ભજન કીર્તન કરે. એમાં એક દી એમ કહેવાય કે સાંજનો સમય, આરતી થઈ રહી છે, ઝાલર ટાણું છે અને મૂળદાસ બાપા આરતી કરી રહ્યા છે. ત્યારે એક અઢાર જ વર્ષની દીકરી આવે છે બાપા, અંધારાના ઓળાનો લાભ લઈ અને બરાબર એ મૂળદાસ મહારાજની એ જગ્યાની અંદર એક કૂવો અને બરોબર આરતી ટાણે આ કૂવા પર કૂવાની અંદર પડવાની આ દીકરી કોશિશ કરે છે, જેનું નામ રત્ના હતું. અને કહેવાય છે કે મૂળદાસ મહારાજની નજર જઈ ટોકરાનો ઘા કરી દીધો, આરતીનો ઘા કરી દીધો અને દોડીને મૂળદાસ બાપાએ એ દીકરીનું બાવળું પકડી લીધું. બેટા શું છે, તું કેમ કૂવો પૂરવા માટે આવીશું? બાપુ મારે મરી જવા સિવાય કોઈ છૂટકો છે નહીં, અને જો કદાચ જીવતી રહું તો પણ મરી ગયેલી છું, કારણ કે કોઈ એવા અસામાજિક તત્વો માથાભરે માણાના કોઈ યુવાનનું એને મને કલંક લાગ્યું છે બાપા. તેથી મૂળદાસ બાપા મહારાજે એમને એ દીકરીને બાપા આશરો આપ્યો હોય કે હવે તારે જગતમાં કંઈ કહેવાનું નહીં અને આ તારું કલંક છે, તને કોઈ પૂછે ને કે તારે આ કોનો કલંક હતો તો આ મૂળદાસ મહારાજનું નામ આપી દેજે બાપા. આ એક લોહારના અસંતે બાપા એ આળ માથે લઈ લીધું અને એ આળ માથે લીધા પછી એ આખા અમરેલીના વિસ્તારના પરગણાના માણસોએ આ બાવો હાવ ખોટો છે અને આ દીકરી માથે ડાહક બેહેર્યો છે અને બાપા મૂળદાસ મહારાજનો આખો આશ્રમ હળગાવી દીધો હોય. અને જ્યારે એ સત્યની સાચી ખબર પડે છે કે ખરેખર મૂળદાસ મહારાજ તો મહાન છે, ત્યારે બાપા એ મૂળદાસ મહારાજને પાછા લાવી એમને નવો આશ્રમ બાંધી દઈ અને બાપા એમનું સન્માન કરેલું. ત્યારે એમ થાય કે ના, આ લુહાર જ્ઞાતિમાં સંતો દેવ તણખી બાપા હોય. અરે બાપા લોયણમાની જો વાત કરીએ ને તો બાપા આ જગતમાં કોઈ લોયણમાની તોલ સતી ન આવે એવા તા એમની વાણી. હું આવા સંતોનું સાનિધ્ય હોય અને તમારી લુહાર જ્ઞાતિ બાપા બહુ ખૂબ પવિત્ર, અસંખ્ય સંતો એમણે આપ્યા છે બાપા. દેવાયત પંડિતને પણ એમણે આ લુહારને એક દીકરીએ ભાન કરાવી દીધું હતું, અભિમાન ઉતારી દીધો હતો હે લીલણબાઈએ. આવા સંતોના સાનિધ્યમાં આપણે બેઠા હોય બાપા. તો ખૂબ ખૂબ તમે આ આવ્યા બધા પધાર્યા દૂર દૂરથી. અમારા ઘણા બધા આચાર્ય તો વ્યાઈ ગયા છે અને એમના આશીર્વાદનો લાભ નથી મળ્યો. અત્યારે ભલે પાંચ જ મિનિટ કનુ બાપુને કહું, મુકુંદ બાપુને કહું, પાંચ પાંચ મિનિટ આપની વાણીનો લાભ આપશો અને આશીર્વચન આપો બાપા. દેવરાઈ દો પછી આપણે.